શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ ફાગણ માસના વદ પક્ષની સંકષ્ટ ચતુર્થીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા સંકટ હરણ ગણેશ સ્તોત્રનો પાઠ પણ સાંભળીશું અને આજનો ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો ભગવાન શિવ પાર્વતીના આનંદન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ સુખના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા, સર્વપ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, ચતુર્થી તિથિ ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. માસમાં બે વખત સુદ પક્ષ અને વદ પક્ષ બંનેમાં ચતુર્થી તિથિ આવે છે. તે બંને ચતુર્થી તિથિમાં ભગવાન શ્રી ગણેશજીનું પૂજન થાય છે. પૌરાણિક ગ્રંથ અનુસાર આ દિવસે વ્રત રાખવાથી ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન શ્રી ગણેશજી કે જે બુદ્ધિ, બળ, વિવેકના દેવતા છે, તેમની કૃપા પ્રાપ્ત કરવા માટે, કેરિયરમાં તરક્કી પ્રાપ્ત કરવા માટે બાપાને ભક્તો આજના દિવસે વિઘ્નો દૂર થાય એ માટે પ્રાર્થના કરે છે. ખાસ કરીને આ ફાગણ માસના વદ પક્ષની ચતુર્થી તો ભાલચંદ્ર સંકષ્ટ ચતુર્થી તરીકે પણ ઓળખાય છે. આ વ્રત સૂર્યોદયથી લઈને રાત્રે જ્યારે Chandroday થાય, ચંદ્રદેવનું પૂજન થાય પછી વ્રત સમાપ્ત થાય છે. તેના પારણા કરવાના હોય છે. માટે આ વ્રત એક દિવસનું જ હોય છે. સૌપ્રથમ આપણે આ સંકષ્ટ ચતુર્થીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે, ચંદ્ર દર્શનનો સમય શું છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ માસના કૃષ્ણ પક્ષની સંકષ્ટ ચતુર્થી તિથિ પ્રારંભ થાય છે તારીખ અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ સાંજે લગભગ છ ને છપ્પન મિનિટની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે ઓગણત્રીસ માર્ચ બે હજાર ચોવીસ રાત્રિના લગભગ આઠ ને વીસ મિનિટની આસપાસ. અને આ સંકષ્ટ ચતુર્થી છે માટે સૂર્યોદયની તિથિ જોવાતી નથી, પરંતુ ચંદ્રોદયની તિથિ જોવાય છે. ચોથના ચંદ્રના દર્શન થાય છે, તેનો મહિમા છે. એટલા માટે આ સંકષ્ટ ચતુર્થી તારીખ અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે રાખવાની રહેશે. આજે પૂજા મુહૂર્ત છે સવારે લગભગ અગિયાર વાગ્યાથી લઈને બારને ત્રીસ મિનિટની આસપાસ, કારણ કે ભગવાન શ્રી ગણેશજીનો જન્મ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિના દિવસે બપોરના સમયે થયો હતો.
પૂજન મુહૂર્ત સાંજે પણ છે, પાંચ વાગ્યાથી લઈને સાડા છ વાગ્યા સુધી. આજે Chandroday નો સમય છે રાત્રિના લગભગ સાડા નવની આસપાસ. ગામ શહેર અનુસાર Chandroday નો સમય નોંધી લેવો. ભાલચંદ્ર સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશનું વ્રત રાખવાનું વિધાન છે, પૂજન કરવાનું વિધાન છે. જે ભક્તો આ વ્રત રાખવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, વ્રતનો સંકલ્પ કરે, ભગવાન શ્રી ગણેશજીનું વિધિ વિધાનથી પૂજન કરે. આપણા ઘરના મંદિરમાં રહેલા ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ હોય, ફોટો હોય, ના હોય તો પૈસો અને સોપારીનું પણ પૂજન થાય છે. ભગવાનને તલના લાડુ છે, ગોળ છે, દુર્વા ઘાસ છે, ચંદન, મોદક આદિ અર્પિત કરાય છે. મોદક ના હોય તો ગોળ અથવા સાકર પણ ચાલે. ભગવાન શ્રી ગણેશને આ દિવસે લાલ રંગનું પુષ્પ અવશ્ય ચડાવવું. ભગવાન શ્રી ગણેશની આ ચતુર્થીમાં સાંજે પણ પ્રભુનું પૂજન થાય છે. સંકષ્ટ ચતુર્થીનું સાંજે પૂજન થઈ જાય, રાત્રે ચંદ્ર દર્શન થઈ જાય એટલે આ વ્રત સમાપ્ત થાય છે, પૂર્ણ થાય છે. ભગવાન શ્રી ગણેશનું પૂજન કરતી વખતે સંકલ્પ પણ લેવાય છે કે આ વ્રત આપણે કેવી રીતે કરવા માંગીએ છીએ અથવા વ્રત કરવા માંગીએ છીએ કે નહીં. માત્ર પૂજા પણ થાય. જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકે છે અને ઉપવાસ કરે છે તેઓ તો આખો દિવસ ચા, દૂધ, કોફી, ફલ ફલાદી તથા કંદમૂળ પણ લઈ શકે છે. ભગવાન શ્રી ગણેશનું આ વ્રત છે માટે રિદ્ધિ સિદ્ધિ સુખ વૈભવ પ્રદાન કરનારું છે. મંગલ કાર્યમાં હંમેશા વિઘ્નો બાધા આવે છે તે દૂર થાય છે. કહેવાય છે કે આ સંકષ્ટ ચતુર્થીના દિવસે જે ભક્તો ગણેશજીની પૂજા આરાધના કરે છે, પ્રભુને પ્રાર્થના કરે છે, તેની પ્રાર્થના પ્રભુ તુરંત જ સાંભળે છે, મનોકામના પૂર્ણ કરે છે. સંકટહર્તા વિઘ્નહર્તા એવા ભગવાન શ્રી ગણેશની આજના દિવસે કથા સાંભળવાનો પણ મહિમા છે. મિત્રો, તો આવો આપણે સાંભળીએ ભગવાન શ્રી ગણેશની આ ભાલચંદ્ર ગણેશ સંકષ્ટ ચતુર્થીની વ્રતકથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. ઘણા સમય પહેલા યુવાન અશ્વ નામના એક રાજા થઈ ગયા. તે ઉદાર, ધાર્મિક, દાતા તથા દેવો અને બ્રાહ્મણોના આદર ભાવ આપતા. તે પ્રજાને ઘણો પ્રેમ અને સ્નેહ કરતા. તેમના રાજ્યમાં કોઈ વાતનું દુઃખ ન હતું. તેમના રાજ્યમાં વિષ્ણુ શર્મા કરીને એક મહાન પંડિત રહેતા હતા. તે સર્વ વેદોના જાણકાર તથા ધાર્મિક માનસ ધરાવતા હતા. તેને સાત પુત્રો હતા. સાતેય પુત્રો પરણેલા, વળી ધનવાન પણ હતા. પણ તેમનામાં એક ખામી હતી. સાતમાંથી કોઈને પણ એકબીજા સાથે બનતું ન હતું, કોઈનો પણ મનમેળ ન હતો. આથી સાતેય પુત્ર અલગ અલગ રહેતા.
વિષ્ણુ શર્મા દરરોજ એક દીકરા સાથે રહેતા. સાત દિવસમાં સાતેય દીકરાના ઘેરે એક એક દિવસ જમવાનું અને રહેવાનું. સમયને જતાં ક્યાં વાર લાગે છે? સમય એની ગતિએ ચાલતો જ રહે છે. વિષ્ણુ શર્મા વૃદ્ધ થયા, આથી એમનામાં અશક્તિ આવી. સેવા કરવાનો ત્યારે દીકરા અને વહુને વારો આવ્યો. આથી વહુને બાપાની સેવા કરવી ગમતી નહીં, એમનું અપમાન કરે. ક્યારેક ક્યારેક તો દીકરા અને વહુનો તિરસ્કાર એટલો વધી જતો કે તેમનાથી સહન ન થતું અને વિષ્ણુ શર્મા એકલા જ રડી પડતા. વિષ્ણુ શર્માએ ચતુર્થીનું વ્રત કરવાનું નક્કી કર્યું એટલે સૌપ્રથમ તેઓ પોતાની મોટી વહુ પાસે જાય છે. ત્યાં વહુને કહે છે કે વહુ બેટા, મારે સંકષ્ટ ચતુર્થીનું વ્રત છે, મને પૂજાની સામગ્રી લાવી આપો. આ સાંભળીને મોટી વહુ તો છણકો કરીને કહે છે કે પિતાજી, અમારે ઘણું કામ છે, તમારે તો આવું બધું નવીન નવીન કાંઈક ને કાંઈક રોજ ને રોજ ઊભું જ હોય છે, અને વળી આ ચતુર્થી શું છે તે પણ અમે જાણતા નથી. મહેરબાની કરીને અમને કામ કરવા દો અને તમે અહીંથી ચાલ્યા જાઓ. આ પ્રમાણે વિષ્ણુ શર્મા મોટી વહુથી અપમાનિત થઈને બીજા દીકરાની વહુ પાસે ગયા. બીજા પણ મોટી વહુ સહિત છ દીકરાની વહુએ તેમને આ જ રીતે અપમાન કરીને કાઢી મૂક્યા. અપમાન થતાં વિષ્ણુ શર્મા બિચારા કંટાળી ગયા, રડવા લાગ્યા. ત્યારે તેમણે વિચાર્યું કે સૌથી નાના દીકરાના ઘેરે જાઓ, કદાચ ત્યાં મને આવકાર મળે, મારા વ્રતનું માન જળવાઈ રહે. આમ વિચારીને વિષ્ણુ શર્મા ડરતા ડરતા નાની વહુ પાસે આવે છે અને કહે છે, વહુ બેટા, મેં ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત રાખ્યું છે, માટે મારે માટે ગણેશજીનું પૂજન કરવા માટેની સામગ્રી જોઈએ છીએ. નાની વહુના હૈયામાં તો રામ વસ્યા હતા. તે મીઠાશથી બોલી, બાપુજી, ભલે તમે સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરો, હું પણ તમારી સાથે આ વ્રત કરીશ. આમ કહીને નાની વહુએ કરકસર કરીને થોડા રૂપિયા બચાવી રાખ્યા. તેમાંથી ગણેશજીના પૂજન માટે સામગ્રી લાવી આપી. સસરા માટે અને પોતાના માટે અલગ લાડવા બનાવ્યા. ત્યારબાદ ચોખા, ચંદન, ધૂપ, દીપ, ફળ, ફૂલ, નૈવેદ્ય વગેરે અલગ અલગ કરીને સસરાજીની સાથે તેણે પણ ગણેશજીનું પૂજન શ્રદ્ધા ભક્તિ સાથે કર્યું. ઘણા આદર સાથે સસરાને ભોજન કરાવ્યું. વિષ્ણુ શર્માનો આ નાનો દીકરો કામ માટે બહારગામ ગયો હતો. વહુ ઘરમાં એકલી જ હતી. મોડી રાતે વિષ્ણુ શર્માને ઝાડા ઉલટી થઈ, એના લીધે એના પગ ગંદા થયા. વહુએ તેમની સેવા કરી, પગ ધોયા, કપડાં પણ બદલી આપ્યા. આખી રાત પથારી આગળ બેસી રહી.
આ રીતે વહુ અને સસરા બંનેને આખી રાતનું અજાણતા જ જાગરણ થઈ ગયું. સવાર પડતા જ ચમત્કાર થયો. વહુએ ઉઠીને જોયું તો ઘરમાં જ્યાં ને ત્યાં હીરા, માણેક, મોતીઓ વેરાયેલા પડ્યા છે. તેના પ્રકાશથી ઘર ચમકારા મારી રહ્યું હતું. તેના સસરાના ઝાડા ઉલટી પણ બંધ થઈ ગયા, તેઓ પણ સાજા થઈ ગયા. નવાઈ પામતા નાની વહુએ સસરાને કહ્યું, બાપુજી, આટલા બધા હીરા, માણેક, ઝવેરાત આપણા ઘરમાં ક્યાંથી આવ્યા? પિતાજી, કોઈ પાડોશીની ચાલ તો નથી ને? કોઈ આપણને ચોરીના આરોપમાં ફસાવા તો નથી માંગતું ને? અને અહીં ઝવેરાત નાખી ગયું હોય? વહુની વાત સાંભળીને વિષ્ણુ શર્મા ધીમું હસતા બોલ્યા, વહુ બેટા, આ બધું તારી સેવા, ભક્તિ, વ્રતનો પ્રભાવ છે. તારી ભક્તિથી ગણેશજી ખુશ થયા છે. આ વ્રત કરવાથી જ તને આટલું ધન પ્રાપ્ત થયું છે. વહુ તો મનોમન ભગવાન શ્રી ગણેશજીને સ્મરણ કરીને પ્રાર્થના કરવા લાગી, હે વિઘ્નનાશક, આ બધું મારી શ્રદ્ધા ભક્તિનો કમાલ નહીં, પણ મારા પિતા સમાન સસરાની સેવા કરવાથી જ હું ગણેશજીની કૃપા પામી શકી છું. ગણેશજીને નમન કરીને નાની વહુ બોલી, હે પિતાજી, આ ધન મને તમારી કૃપાથી જ પ્રાપ્ત થયું છે. આ બાજુ મોટી છ વહુઓ ગણેશજીનું અપમાન કરવાને કારણે રોગી, ગરીબ અને બેહાલ થઈ ગઈ. નાની વહુ અને દીકરો તો ગરીબ હતા, પરંતુ તેનો જાહો જલાલી જોઈને છ વહુઓને પણ ઈર્ષા થવા લાગી. તેઓ મનમાં વિચારવા લાગી કે સસરાએ સંઘરી રાખેલ બધું જ ધન નાની વહુને આપી દીધું લાગે છે. આથી વિષ્ણુ શર્માએ છએ વહુઓને સમજાવી. નાની વહુએ શ્રદ્ધા ભાવથી ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કર્યું હોવાથી ગણેશજીએ પ્રસન્ન થઈને તેને ધન આપ્યું છે. શરૂઆતમાં હું તમારા છએના ઘેરે આવ્યો હતો, પણ તમે મારું અને ગણપતિજીનું ઘોર અપમાન કર્યું, ઘરમાંથી કાઢી મૂક્યો. જ્યારે નાની વહુએ મારી સાથે પૂરી શ્રદ્ધા ભક્તિથી આ વ્રત કર્યું, આથી તે ધનવાન બની. વિષ્ણુ શર્માએ તેના છએ પુત્રો અને વહુઓને બારે માસ ગણેશ સંકષ્ટ ચતુર્થીના વ્રતો કરવાનું કહ્યું અને સસરાની સલાહ માનીને હવે તો બીજી બધી વહુઓ બારે માસની ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવા લાગી. પરિણામે તેઓ પણ સુખ શાંતિ પામી. ત્યારથી જ બધા જ ભાઈઓ હળી મળીને રહેવા લાગ્યા. આ જોઈને વિષ્ણુ શર્માને પણ શાંતિ પ્રાપ્ત થઈ. હે ભગવાન શ્રી ગણેશ, તમે જેવા આ વિષ્ણુ શર્મા અને તેની નાની વહુને ફળ્યા તેવા આપનું વ્રત કરનાર, કથા સાંભળનાર, કથા કહેનાર, આજના દિવસે આપનું પૂજન કરનાર, હે પ્રભુ, સૌ ઉપર ફળજો. બોલો ભગવાન શ્રી વિઘ્નનાશક ગણેશજીની જય.
તો મિત્રો, આપણે સાંભળ્યું ભગવાન શ્રી ગણેશની વ્રતકથા, સંકષ્ટ ભાલચંદ્ર ચતુર્થીની વ્રતકથા મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. સંકષ્ટ ચતુર્થીના દિવસે કહેવાય છે કે ભગવાન શ્રી ગણેશનું સંકટ હરણ સ્તોત્ર સાંભળવાથી, વાંચવાથી સર્વે સંકટો મટે છે, ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે એવું નારદ પુરાણમાં કહેવાયેલું સંકટ નાશન ગણેશ સ્તોત્ર છે, તેને પણ આપણે સાંભળીએ. પ્રણમ્ય શીર્ષા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્ય આયુઃ કામર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્ર ચતુર્થકમ લંબોદરમ પંચમં ચ ષષ્ઠમ વિકટમ એવ ચ સપ્તમં વિઘ્નરાજમ ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમં ભાલચંદ્રમ ચ દશમં તુ વિનાયકમ એકાદશમ ગણપતિમ દ્વાદશમ તુ ગજાનનમ. દ્વાદશ એતાની નામાની ત્રિસંધ્યયા પઠેન્નરઃ ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરં પ્રભુ. વિદ્યાર્થી લભતે વિદ્યામ, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાન, મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભિર્માસે ફલમ લભેત, સંવત્સરેણ સિદ્ધિ ચ લભતે ન અત્ર સંશયઃ. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યોશ્ચ લિખિત્વા ફલમ લભેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાશન ગણેશ સ્તોત્ર સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.